હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ફરાળી સેન્ડવિચ બનાવીશું. તો આ સેન્ડવિચ બનાવવા માટે મેં અહીંયા ચાર ચમચી જેટલા સાબુદાણાને બે કલાક જેટલા પલાળી દીધેલા છે. બે કલાક જેટલા પલાળી લેશો એટલે આવી રીતે એકદમ સરસ છૂટા છૂટા સાબુદાણા થઈ જશે. તો આપણે એને એક વાસણમાં લઈ લઈશું. હવે આપણે બે મીડિયમ સાઇઝના બટાકા લીધેલા છે, તેને બાફી અને આવી રીતે છીણી લીધેલા છે. તમે અહીંયા બાફેલા બટાકાની જગ્યાએ સુરણનો પણ ઉપયોગ કરી શકો છો. અત્યારે નવરાત્રિ ચાલે છે તો સુરણ પણ તમે લઈ શકો છો. અને લીલું મરચું સમારીને મેં એક ઝીણું સમારીને લીલું મરચું લીધેલું છે. અને પહેલાં સિંગદાણાને શેકી અને એને અધકચરા વાટી અને મેં અહીંયા લીધેલા છે. તેનો ટેસ્ટ આ સેન્ડવિચમાં એકદમ સરસ આવશે. અને થોડી ઝીણી સમારેલી આપણે કોથમીર લઈ લઈશું. સ્વાદ મુજબ સ્વાદ મુજબ આપણે અહીંયા મીઠું ઉમેરીશું, લાલ મરચું થોડું ઉમેરીશું અને અડધા લીંબુનો રસ આપણે અંદર ઉમેરીશું. આપણું જે પ્રમાણમાં મિશ્રણ છે તે પ્રમાણમાં આપણે ઉમેરીશું. તમે ચપટી ખાંડ ઉમેરવા માગતા હો અને ગરમ મસાલો તો તમે ઉમેરી શકો છો. મેં અહીંયા ખાંડ નથી ઉમેરેલી. હવે આ બધું મિશ્રણ આપણે બધું બરાબર મિક્સ કરી દઈશું. તો આપણું મિશ્રણ તૈયાર છે. હવે આપણે જે આવી રીતે ગેસ પર શેકીને બનાવવાનું જે મશીન આવે છે, ગેસ પર શેકી શકીએ સેન્ડવિચને, તેવું આપણે લીધેલું છે. તેને આપણે આવી રીતે બંને બાજુ આપણે તેલ અથવા ઘીથી આપણે એને ગ્રીસ કરી લઈશું. બરાબર કિનારી પર કિનારી પર બરાબર ગ્રીસ કરવાનું, એટલે આપણી સેન્ડવિચ ચોટે નહીં અંદર. નોનસ્ટિક પણ આવે છે અને લોખંડનું પણ આવે છે, આયર્નનું આવે છે. મારી પાસે આ આયર્નનું છે. આમાં પણ ઇઝીલી બહુ સરસ રીતે બની જાય છે. ઓઇલ આપણે ગ્રીસ કર્યા પછી આવી રીતે બધો જે મસાલો છે તે આવી રીતે સ્પ્રેડ કરી દેવાનો અને બરાબર સેન્ડવિચનો શેપ આવે એવી રીતે આપણે બરાબર એને હાથની મદદથી ગોઠવી દઈશું વ્યવસ્થિત. તમે જો બાળકો માટે બનાવતા હો તો વચ્ચે બે ત્રણ ચીઝના નાના નાના ક્યુબ કરીને પણ અથવા છીણીને પણ મૂકી શકો અને એની ઉપર વળી પાછો બીજો મસાલો પણ નાખી શકો છો. અને આ મિશ્રણમાં તમે પનીર પણ છીણીને નાખી શકો છો. હવે આપણે એને બંધ કરી દઈશું.
આવી એક કડી આવે છે, તેને આવી રીતે ભેરવી દેવાની અંદર. અને હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને એને બંને બાજુ વારાફરતી વારાફરતી શેકી લઈશું. અહીં આપણે ધ્યાન રાખવાનું કે મૂકીએ એના પછી તરત જ એક બે મિનિટમાં નહીં ખોલી દેવાનું, પાંચેક મિનિટ થાય પછી આવી રીતે ચેક આપણે કરવા માટે ખોલીશું. પાંચેક મિનિટ પહેલાં એને થવા દેવાનું. અને આવી રીતે આપણે સાઈડ ચેન્જ કરતા જઈશું અને શેકતા જઈશું. અને બેથી ત્રણ મિનિટ થાય એટલે વળી પાછું આવું ચેક કરી લઈશું આવી રીતે. તો એકદમ ઓછા એવા તેલમાં આ ફરાળી નાસ્તો તૈયાર થઈ જાય છે. સાબુદાણાની ખીચડી તો આપણે ઘણી બધી વખત બનાવતા હોઈએ છીએ, પણ આ એક અલગ નાસ્તો એકદમ સરસ, ઘરમાં નાના મોટા બધાને ભાવે એવો, તો તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરશો. અને આવી રીતે ચમચી અથવા નાઈફની મદદથી એકવાર ચેક કરી લેવાનું કે બરાબર. તો આપણે અનમોલ્ડ કરી દીધો છે સેન્ડવિચને. તો તમે જોઈ શકો છો, આને ગ્રીન ચટણી સાથે એકદમ સરસ લાગે છે. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.